નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બગદાણાની બબાલ બાદ હવે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં કોળી સમાજનું એક વિશાળ વિશાળ સંમેલન મળવા જઈ રહ્યું છે, જેમાં લાખોની સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટવાના છે. આ સંમેલન કોળી સમાજના દિગ્ગજ નેતા અને મંત્રી પરષોત્તમ સોલંકીની આગેવાનીમાં મળવાનું છે, જેમાં સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્ર, આર્થિક ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે અને શૈક્ષણિક ક્ષેત્રે, આ ક્ષેત્રે સમાજ પ્રગતિ કરે ને આજે ખભેથી ખભા મળાઈને જમાના સાથે ચાલે તે માટેના ઉદ્દેશ્ય સાથે આ સંમેલન યોજાવા જઈ રહ્યું છે. જી હા, વાત કરીએ તો થોડાક સમય પહેલાં બગદાણાનો ચકચારી પ્રકરણ સામે આવ્યો હતો, જેમાં કોળી સમાજ એક જોવા મળ્યો હતો. એક મંચ પર તમામ નેતાઓ આવ્યા હતા, પક્ષાપક્ષી એક બાજુ મૂકીને હુંકાર ભરવામાં આવ્યો હતો, ન્યાયની માંગ કરવામાં આવી હતી, જેના કારણે સરકાર પણ હરકતમાં આવી હતી. આ મામલાને તપાસ એસઆઈટીને સોંપવામાં આવી હતી અને સમગ્ર મામલે જે આરોપી હતા તેમને જેલ પણ જવાનો વારો આવ્યો હતો. જોકે આ ઘટના બાદ હવે કોળી સમાજમાં જે શૈક્ષણિક ક્ષેત્રે યુવાનો જાગૃત થાય, આગળ વધે તેવા ઉદ્દેશ્ય સાથે હુંકાર ભરવામાં આવશે. સાથે જ આર્થિક ક્ષેત્રે જે કોળી સમાજ હંમેશાથી સંઘર્ષ કરતો આવ્યો છે, જે સંઘર્ષ કરી રહ્યો છે, ત્યારે કેવી રીતે તેમને પગભર બનાવી શકાય તે માટેની પણ આ સંમેલનમાં ચર્ચા થવાની છે. સાથે જ રાજકીય ક્ષેત્રે જે ખૂબ મહત્વની વાત કરીએ તો કોળી સમાજ આમ સમગ્ર ગુજરાતમાં એક બાહુલ્ય સૌથી મોટો સમાજ છે ને અંદાજિત 2 કરોડથી વધારેની વસ્તી આ સમાજની છે, ત્યારે રાજકીય ક્ષેત્રે દબદબો ધરાવતો આ સમાજ કઈ રીતે આગળ વધી શકે તે માટેની ચર્ચા થવાની છે. રમતગમત ક્ષેત્ર, જે આજના યુવાનો છે, જે ભારતનું ભવિષ્ય છે ને દેશ વિદેશમાં ભારતનું નામ રોશન થાય, વૈશ્વિક ફલક પર બોલાય તે માટે પણ ચર્ચા કરવામાં આવશે. ત્યારે પરષોત્તમ સોલંકીની હાજરીમાં આ ધોળકા મુકામે આ સંમેલન યોજાવાના પોસ્ટરો છે તે વાયરલ થઈ રહ્યા છે. 1 માર્ચ 2026 રવિવારના દિવસે આ સંમેલન છે તે યોજાવાનું છે, ત્યારે કઈ રીતની સ્થિતિ જોવા મળે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.